અંકલેશ્વર તાલુકાના ભડકોદ્રા ગામમાં ધરતી આબા જનજાતીય ગામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આદિવાસી સમુદાયના લોકોને સરકારી યોજનાઓનો લાભ સ્થળ પર જ આપવામાં આવ્યો હતો. કેમ્પમાં મામલતદાર કરણસિંહ રાજપૂત, ભરૂચ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ આરતીબેન પટેલ, અંકલેશ્વર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ મીનાક્ષી પટેલ અને તલાટી રંજન પટેલ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. ભારત સરકારે આદિવાસી સમુદાયના સર્વાંગી વિકાસ માટે શરૂ કરેલ આ અભિયાન હેઠળ અનેક સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે, જેમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ અને આયુષ્યમાન કાર્ડનો સમાવેશ થાય છે. ઉપરાંત જાતિ અને રહેવાસી પ્રમાણપત્ર, કિસાન ક્રેડિટ અને પીએમ કિસાન જનધન ખાતાની સુવિધા પણ આપવામાં આવી રહી છે. લાભાર્થીઓ વૃદ્ધ પેન્શન, વિધવા પેન્શન અને દિવ્યાંગ પેન્શન યોજનાનો લાભ પણ આપવામાં આવી રહ્યો છે. રોજગારલક્ષી યોજનાઓમાં મનરેગા, પીએમ વિશ્વકર્મા અને મુદ્રા લોનનો સમાવેશ થાય છે. મહિલા અને બાળકોને માટે પીએમજેવાય, આંગણવાડી સેવાઓ અને રસીકરણ જેવી સુવિધાઓ પણ આ કેમ્પમાં પૂરી પાડવામાં આવી રહી છે.
સૌને નમસ્કાર. આજ રોજ ભડકોદરા મુકામે ધરતી આબા કાર્યક્રમ હેઠળ કાર્યક્રમ યોજવામાં આવેલ છે. આ કાર્યક્રમ થકી ભારત સરકાર અને ગુજરાત સરકારની વિવિધ યોજનાનો સો ટકા લાભ મળે તેનો એક ઉદ્દેશ રહેલ છે. આ યોજનાથી અરજદારોને, લાભાર્થીઓને ઘર બેઠા જ ગામ દીઠ એને લાભ આપવામાં આવશે અને સો ટકા લાભ મળે એવી સરકારશ્રીની નેમ રહેલ છે. તેમાં સૌ આપના માધ્યમથી જણાવું છું કે આ કાર્યક્રમમાં સૌ ભાગીદાર બનો અને મહત્તમ લાભ મેળવો એવી મારી નમ્ર અપીલ છે.